દ્વિજને ચોકલેટ ખાવી છે? કઈ ચોકલેટ ખાશે દ્વિજ? કઈ ખાવી છે દ્વિજને? મને દેવી છે દ્વિજ? દ્વિજ, એને શું કહેવાય? એમ નહીં, આ પડી છે, આ ચોકલેટને શું કહેવાય? બતાવો જોઈએ બધાયને, કોને લોલીપોપ કહેવાય? વાવ, મને આપીશ? હે, મને આપીશ? આમાંથી હું કઈ ચોકલેટ લઉં? દ્વિજ, લાવો જોઈએ. હા, મને દેશો? આટલી બધી ચોકલેટ કોણ લઈ આવ્યું? તું લઈ આવ્યો? Very good. કેમ બતાવો જ ખરા. ઓહો હો, આટલી બધી! દ્વિજ, એકાના ઓય, શું કરે છે તું? ઓકે, થોડીક આપશો મમ્માને? આપો ને. દ્વિજ, આપો મમ્માને, આપો. કેમ નહીં આપો? તો બીજી વાર નહીં હું આપું તમને આટલી બધી ચોકલેટ. ઓકે, આ હાથમાં શું બાંધ્યું છે દ્વિજે? હાથમાં શું છે? ઓકે, એમાં શું થાય દ્વિજ? એમાં શું થાય દ્વિજ? એમાં લાઇટિંગ થાય છે? ક્યાં કરો તો? વાવ, બતાવો તો મમ્માને, મમ્માને બતાવો લાઇટિંગ. વાવ, એ શું છે દ્વિજ? મમ્માને આપશો? મારે તો આ જ ખાવી, તારા હાથમાં છે ઈ. આપને મને. એ દ્વિજ, આપને થોડીક, આપને કાના, એ કાના. ઓહો હો, આપો આપો, એક આપો મને. એ દ્વિજ, એને શું કરવાનું છે બધાને? એમાં મૂકી દેવી છે? ઓહો હો, ઠંડી થઈ જાય. ઓહો હો, થોડીક આપીશ મને? એમ નહીં, થોડીક આપને મમ્માને. વાહ, એ દ્વિજે તો બધી ચોકલેટ મૂકી દીધી. એ વાવ, હું લઈ લઉં થોડીક. પછી એનું શું કરવાનું છે? શું કરશો દ્વિજી તું? ઓકે, સંતાડી દેવી છે? ઓહો હો, આપો આપો, થોડીક આપો મને.
આમાં મૂકી દઉં છું.
ના ના, દે ને થોડીક મને.
આમાં મૂકી દઉં. તો જોઈ છે.
ઢગલો કરવો છે? ઢગલો કરવો? ઓહો, આ કોને ખાવી છે?
આમાં મૂકી દઉં.
દ્વિજ, એ દ્વિજ, આ કોને ખાવી છે?
મને
દ્વિજ, આપો આપો, મમ્માને એક આપો.
મને આ.
દ્વિજભાઈ, મને એક આપો ચોકલેટ. હાલો, એક આપી દ્યો.
નહીં. નહીં.
એવું ના હાલે, એક તો આપવી પડે હો. તો પાછી બીજી વાર મારે લઈ જ નથી દેવી દ્વિજ તને. એક આપી દ્યો મમ્માને. હાલો હાલો.
આમાં મૂકી દઉં.
એમાં નથી મૂકવી, એક મને આપ તો બીજી વાર લઈ દઈશ તને આટલી બધી.
આય.
લાવો, હું ખાઈ જાઉં.
ડાગરો છે.
ઓય,
ડાગરો છે.
શું છે? શું છે દ્વિજ?
ડાગરો.
એટલે?
ડાગરો છે.
ઓય, કાગળિયો છે, કાગળિયો નથી, આખી છે. જોઈ લે, મારી પાસે તો આખી આખી છે.
મારી આખી.
ઓલી મોટી બધી મને દે ને.
નહીં આપીશ.
ના, આપને મને મોટી મોટી.
નહીં.
એક તો દે માર દીકો. એ દ્વિજ, એક આપી દે ને મોટી. તો હવે કિટ્ટા, હું તને સોડાઈ ના લઈ દઉં, ના ચોકેટ લઈ દઉં. ઓલી મોટી બધી છે ને એ મને આપી દે.
આ મને આ.
આ તને આપી દઉં, આ ચોકેટ આપી દઉં.
મને આ.
આ લે, લાવો, ઓલી મોટી આપી દો મમ્માને. દ્વિજ, આપો આપો, મારે ખાવી છે. હું લઈ લઉં હમણાં. ઊભો રે, ઊભો રે. સામું તો જો આમ, નહીં લઈ લઉં. દ્વિજ, આમ મારે સામું તો જો, નહીં લઈ લઉં. લાવ લાવ.
હું આપીશ.
શું
નહીં આપીશ.
શું બોલ્યો?
નહીં આપીશ. નહીં આપીશ. હું નહીં આપીશ.
એવું ના હાલે, દે દે. એ કાના, દે દે.
આખી ગાડી.
તો હવે હું તને ક્યાંય લઈ નહીં જાઉં, નહીં ચોકેટ આપું. હાલો, મમ્માને આપો. ડેડીને કઈ આપશો તમે?
ચાલ આપીશ.
કઈ આપીશ? આ મોટી મને.
See you.